કા થઈ ગયું ચેક કે થાય છે?
શું?
વનિતા, તો તારા વાસણ ન ખખડે. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે.
હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને મેં જો હા બંધ કરવાનું કીધું ને, અવાજ તો આમ મૂકે છે.
અવાજ આવ્યો?
નથી આવ્યો અવાજ, સેજે અવાજ નથી.
તો ધીમે ધીમે
જો આવી રીતે કામ કરવાનું જોઈએ, એ આમ પ્રકાશ પડે છે, પ્રકાશ પડે છે તારી ઉપર ને અહીંયા જો શું થાય છે.
થોડોક તો અવાજ આવે જ છે.
અરે આ કેટલા ટાઈમથી તેમ રમતા નથી આનથી કા કે ટાઈમ નથી મળતો એટલે?
ભાંગી ગયું છે, ભાંગી ગયું છે.
એવું છે. મનીષા છે ને આનાથી રમવાનો ટાઈમ એમ નતો ને, ભાંગી ગયું છે ઓલું. આમાં આ છે ને, આ બોર તળાવ અમે ગયા હતા મનીષા લેવડાવ્યા હતા.
બે ભાંગી ગયું.
આ જો સામે છે ઈ પછી બે તો મહીમાં લઈ ગઈ હતી, ઢોળી દીધા હતા ને, એક લઈ ગઈ હતી ને એને ખરાબ કરી નાખ્યું છે.
બોર તળાવ નહીં, એક લઈ ગઈ હતી.
મનીષાને આવા બધા રમકડાથી રમવું ગમે. જો હજી હાવ નાની છે ને પછી. નહીં ગાઈસ, મનીષા વનિતા અવાજ કેટલો આવ્યો? તો અમારો રસોડામાં આવવાનું કારણ,
તોય પડી ગયો અહીંયાથી હરખું મૂકે ને તોય.
તો અમારું રસોડામાં આવવાનું કારણ એ છે ગાઈસ કે અમને આજે છે ને ભૂખ લાગી છે બહુ. તો મનીષા અમને કંઈક નાસ્તો બનાવીને ખવડાવી રહી છે.
યા,
એને કંઈક યુટ્યુબમાં જોયું છે તો એમ કીધી હતી, તો એ કંઈક કહેતી હતી કે મેં યુટ્યુબમાં મસ્ત એટલે મસ્ત કે નાસ્તો જોયો છે, તો ચાલો કે તમને ખવડાવું એમ.
યુટ્યુબમાં, હા, એક મિનિટ.
જો કે શું
કાંઈ નહીં, હું એમ કહું છું કે બટેટા બાફવા મૂકી દેવું.
તો હું બનાવે છે હું મનીષા એ તો કે
એ મને નથી ખબર, પણ બ્રેડની કાંઈકની રેસીપી છે એ મેં જોઈ હતી.
યુટ્યુબમાં તો
ના, ઇન્સ્ટામાં રીલ્સ આવી હતી, એમાં બનાવતા શીખડાવતા હતા, તો મેં શીખી લીધી.
એવું છે. તો આ બધા મસાલા રેડી છે, મતલબ કે કાપવાનું છે અમારે બટેટા અને મરચી ને બીજું શું નાખવાનું છે અંદર
બીજા મસાલા પડશે ના, બસ મારે રીલ્સ જોવી પડશે એક વખત પછી.
તો જોઈ લે. એક દિવસ તે કંઈક શું બનાવ્યું હતું બ્રેડ વાળું તે?
મેં બ્રેડ વાળું બનાવ્યું હતું.
હા, ઓલું મસાલો ઉપર ચોપડીને ચણાના લોટનો.
હા, એ તો ગાર્લિક બ્રેડ હતી.
હા, ગાર્લિક બ્રેડ જેવું હતું પણ ગાર્લિક અંદર નહોતી હો.
ગાર્લિક હતી તો ખરી હવે.
ક્યાં નાખી હતી અંદર?
હા, ઘી ને એવું હતું, એ બધું ગાર્લિક જ હતું એમાં એમ તો.
એવું છે? ઈ ના, હવે આ થોડાક દિવસ પહેલા ચણાનો લોટ ચોપડીને બનાવી હતી.
અચ્છા, ઈ ના, એ તો મસાલા બ્રેડ હતી.
હા, એને મસાલા બ્રેડ ભાવી હતી મને તો તને? તો એ કાંઈ નહીં, કંઈક મસાલા બ્રેડ જેવું કંઈક બનાવીને ખવડાવ્યું એ વખતે.
આ તો બહુ ઓલી છે.
ને આજ અમને આજ હું આજ શેનો પ્રોગ્રામ છે એ તો કે
આજે એમ તો કહું છું કે મને રેસીપી નામ નથી ખબર, જોઈને પછી કહીશ.
તો જોઈ લે હાલ અમને પછી કે હાલ એમાં શું આજે બ્રેડ વાળું જ છે કાંઈ?
હા, બ્રેડ અને આ શું કહેવાય, પટેટો, મતલબ બટેટા બે મિક્સ થાય એનાથી બને.
અચ્છા, હા, તો સારું હાલો જોઈ લે હાલો.
જઈને ત્યાં બ્રેડ લઈ આવે.
ચાલુ કરી દીધું તે?
હા, તમે બધાને ખબર પડી જોઈએ ને કે ના ના, તમે આવી લેંગ્વેજનો ઉપયોગ કરો.
આ તો ગામડાની લેંગ્વેજ હતી, આ તો મારી માતૃભાષા છે જે મારે વાપરવી જ જોઈએ.
એવું છે. તો અમે ખાવા માટે રેડી થઈ ગયા છીએ ને બનાવવા માટે આ બેન રેડી થઈ ગયા છે.
જાને હવે ફોન જોવો છો?
તો એમાં એવું છે કે છે ને વાંધો એ પડ્યો છે કે બ્રેડ લેવા જવાનું છે એમ.
બ્રેડ લેતી આવો એમ કહું છું.
તો બ્રેડ લેવા હું નહીં જાઉં, તો વનિતાબેનને મોકલવી છે.
વનિતા જશે.
જાશ ને વનિતા? જા ને, ગરમી થાય વાળે મને છે કે ને
ગરમી થાય.
પહેલી લઈ આવશે, તું લઈ
જાય. હું નહીં જાઉં, હું ન જાઉં.
પૈલી લઈ આવશે. એક્ટિવા લઈને વહી જાય.
મને છે ને ઘરે ઘરે જવું ન ગમે ને બહાર.
કે ઘડીએ વળી આજ એક વખત બહાર નીકળી
એક
આજે કઈ ફરી નથી ગઈ, પણ મને નથી જવું આજ,
કેમ ન જવું?
તો જાને, તું નાની કહેવાય.
નથી જવું.
હા,
લાઈટ બંધ કરી નથી રૂમની અને એમના આવતી રહી. લાઈટ બંધ કરીને કે જા, આમાં પર્સમાં બેસે છે.
જે ઘરના નાના હોય ને એના દુકાને જવાનું હોય વારે ઘડીએ. જાઓ.
એવું હોય. આ તો હું પેલા જતી જ હતી, હવે મારે તો
હા,
જા, ચોકલેટ લેતી આવજે.
હવે મોટી થઈ ગઈ.
તારા હાટુ ચોકલેટ લેતી આવજે, જા.
કિતના બડા ઝટકા.
જા. તાર ઓલી ક્રીમ એન્ડ ઓનિયન ભાવે ને, ક્રીમ એન્ડ ઓનિયન ભાવે ને, એવડી ભાવે ને એક લેતી આવજે. જા તાર હાટું.
હા, ઈ એક લેતી આવજે.
હાલ એક્ટિવા ને એક આટો આપ તો જાઉં.
એક્ટિવા લઈને જવાનું, હાલીને જા સાની માની.
ભલે ને જવા દે ને, કેદી મેગી લઈને તો આવી.
તો હું નથી જવાની. જવા દે ને.
તો હું નથી જવાની.
તો હું નથી
જવા દે ને.
ઓલા નાના છોકરા કેમ છે સાયકલ લઈને?
જવાની. એક વખત હું આવી જ હતી મેગી હું કઈ એક.
હા, પણ તોય તે પણ નથી જવા દે.
પણ એને આવડી જ ગઈ છે, જવા દે.
હાલીને ઉપર જા સાની માની,
ના ના, એક આટો એક જ તે.
ના ના, લઈ લે જા. ના, ક્યાં આપડા ઓલે ક્યાં એટલું બધું વાહણી ક્યાં આવે છે?
આયા જઉં છું એમ.
ગરમીમાં કોઈ હોતું નથી. જા.
પોરે જ જઉં છું.
ઉપર જા હાલ. જા તું કહો કેવી ઉપડે તને કેટલો રાહુલ એમ જ કે આને છે ને આ ગાડી તરત શીખી જાય.
એને બહુ ચલાવી ગમે છે બાઈક.
આને કે એટલો શોખ છે ને ગાડી શીખવાનો, ખરા તડકાની ઉપડે હો ગાડી લઈને. જો અત્યારે કેવી ઉપડે. ઉપર જા જલ્દી આવજે.
જા, ક્રીમી લેતી આવજે હો.
અને હો યાદ છે ને, બ્રેડ લાવવાની છે હો.
ઈ તો પૂછશે તે ફોન આવશે
નિશા એમ કહે છે કે ગાડી કે જા કાઢી દે ને એમ.
એને ઉતારતા નથી આવડતું.
અને નીચે છે ને વનિતા એમ કહે છે કે હું મને ગાડી કાઢતા નહીં આવડતું હોય એમ કરીને ગઈ છે હો દોડા દોડ નીચે.
હા, નથી આવડતું.
એટલે હું થોડું ઘણું શોર્ટ ઉતારતી આવું કે કેમ ગાડી કાઢી સ્થિતિ છે.
લાઈટ
જો કે એને ગાડી બહાર કાઢી નાખી હતી મેં, ખાલી થોડીક જ એને બહાર કાઢી દીધી ચાલુ કરીને. પાછળ અમારે પાર્કિંગમાં થોડું કઢાય એમ નથી ને, એમ ન ફાવે એને, તો મેં કાઢી દીધી હતી એને દરવાજેથી, તો એને જ કાઢી નાખી હતી. ક્યાં છે ગાડી વનિતા?
આ એમ કહું છું કે ગાડીને આપણે આગળ લઈ જવી પડશે ને
કેમ?
આ વાંક વાળવા માટે.
હા, કાઢી દઉં બહાર કે? હે,
આમ કોઈ ફેરવી દે તો કાઢી લઉં પછી.
હાલ રે કાઢી દઉં.
હા, અંદરથી બહાર કાઢી હાલ.
હા, તો ગાડી જાય છે હવે. ખબર નહીં આગળ જો ઓલા છોકરાઓ છે ને એને પાડતી નહીં હો, એને વગાડ દેતી નહીં. પર્સ પર્સ લઈને હો, પછી હું જેમ હું જાઉં ને પર્સ લઈને એમ જ જાય છે હો.
એમને કે આઘારો આઘારો.
કોફી ટુ કોફી હો.
બ્રેડ લઈને આવી.
બ્રેડ લઈને આવજો. આ જા ઉપડો, જા ચાલુ જ કર.
એટલે મન લાગ્યું કે
ચાલુ નથી, ધીમે ધીમે રાખજો. જા ઉપડ.
તો જાય છે, હોર્ન વગાડે છે. કઈ નહીં, કઈ જાય છે હવે, ખબર નહીં, લગભગ તો લઈને જ આવશે. પેલા એ મેગી લેવા ગઈ હતી ત્યારે વ્યવસ્થિત જ લઈને આવી હતી. લઈને આવતી રહે શાંતિથી બસ, ત્યાં સુધી અમે કંઈક થોડું ઘણું કરીએ એમ. આજે જવા દેવી એટલે બાકી નહીતર તો હું લઈ આવે, પણ મને આળસ થાય એમ. હવે એ બાને શીખી જાય ને ગાડી એમ. શું લાગે મનસાબેન, ક્યારે આવશે વનિતાબેન બ્રેડ લઈને?
હમણાં આવતી રહેશે.
આટો મારવા નથી રોકાઈ ગઈ ને? આટો મારવા માટે
એમ નો આટા મારવા જતા છે.
ના ના, એમ તો જાવું હોય ને આટો મારવા તો મને એમ કે શીખવાડ મને, એમ શીખવાડ મને, ખબર નહીં હમણાં આવતી રહેશે. અમે વાટે છીએ બ્રેડની. બીજા મારા મસાલા તો થોડા ઘણા કરવાના છે, પણ બટેટા બફા મૂક્યા છે એટલે હમણાં કરી નાખશું. અમે ત્યાં સુધી અમે રાહ જોઈ રહ્યા છીએ. અનિશાબેન ફોન કરે છે, એનો ફોન એટલે જ આવ્યો હશે હો.
હા, એનો ફોન આવ્યો.
હું તમને ચોખ્ખું કહી દઉં, એમ જ હશે કે હું કેટલી બ્રેડ લાવવાની છે, નાનું પેકેટ લાવવાનું છે કે મોટું? દર વખતે એનો ઈ જ સવાલ હોય ગમે ત્યારે વસ્તુ.
હાલો બોલો, ક્યાં પડી? મજાક કરો છો?
કાટો આ રોવે શું કામ?
હાલો,
હાસુ પડે ને શું એટલી? હે,
ફોન કાઢ નાખ્યો, ઊભી રહેજો.
ફોન કરતો, ફરીને ફોન કરતો ને જલ્દી. પાડતી નથી. હાલ તો સાહેબ, હાલ જલ્દી આવું. હાલ.
A few moments later.
ક્યાં હોય છે? દેખાય ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું? એ ઘરેથી ઠેઠ અમને અહીંયા બોલાવે, ક્યાં વાગ્યું? હેલો,
વાગે છે મારી. હું ઘણી મજા કરતી હતી કે તમે આવો છો કે નહીં એમ.
મને છે ને આમ ઘરે આમ થોડુંક પહેલા થતું હતું કે સાચું બોલે છે ખોટું બોલે એમ.
પણ વાગે છે બહુ. તાર સામે.
તબડો કેવી છે એમ
હવે મારે શું
આ રસ્તા વચ્ચે બાજુમાં,
રસ્તા વચ્ચે બાજુ ને કેવું ખોટું બોલે કે મારું એક્સિડન્ટ થયું પડીને વાગ્યું એમ. તો અહીંયા પહોંચ્યા ને તો આમ બેઠેલી હું તો એમને મસ્તી કરતી હતી કે
મને ખબર જ હતી તમે આવશો જ તે. ઘડીક તમને ખોટું લાગ્યું હશે, પણ મેં પછી કટ કરી નાખ્યું ફોન, એટલે તમને લાગ્યું ને કે સાચું બોલે.
હા. પછી ફોન ના એક ફોન નહીં કર્યો, મનસા કે બા ફોન નથી ઉપાડતી કે હાસુ જ થયું લાગે છે એમ.
હા.
કાંઈ નહીં, હવે વાગ્યું છે ને બહુ, દવાખાને લઈ જવી પડશે ને? ક્યાં લઈ જઈશ બોલ?
આગળ દવાખાનું છે આગળ.
કયા દવાખાને જવું બોલો? હાલો, બહુ વાગ્યું છે અહીંયા લોહી નીકળે આમ જો, આ લોહીના દંદોડા હાલ્યા જાય જો અહીંયા,
આ બાજુ દવાખાનું નથી.
અહીંયા છે. અહીંયા વાગ્યું, અહીંયા વાગ્યું
અહીંયા લોહીના દંદોડા હાલ્યા જાય જો, અહીંયા વાગ્યું છે જો, અહીંયા વાગ્યું છે.
એમ કરીને હાથ મોડી નાખ્યો, હાથમાં વગાડ દે.
હાલે તો ચપ્પલ લેતો
સાચી વાત છે. લે
માર કાઢવાનું. નહીં તો પાછું ચપ્પલ લાઈ, બ્રેડ લેતી આવું,
કેવો મને ગુસ્સો આવે છે, પણ મનસા તું મને વિડીયો શૂટ કરે છે ને એટલે, નહીંતર હું સાચું આને મારી હોત અત્યારે.
બ્રેડ લેતી આવું.
બ્રેડ લેતી આવું નથી ખવડાવે બ્રેડ, મારે નથી ખાવી બ્રેડ કે.
આમ જો અહીંયા નવા છોકરા કેવા ડસ્ટબિનમાં કચરો નાખે.
હાલો
એમ કરીને વાત ન ઓલું કરે.
નકર વાતું વાતું ફેરવા ના આવે, એનો વાંક આવે ને પછી ખીજાવાની બીક લાગે ને તો વાતું ફેરવા માંડે. હાલ આમ ઘર ઉપડે.
હાથ પાછળ બેસી જા.
મારતા પાછું નથી દેવું, હાસુ પાડી.
અમે હાલીને જ આવશું, અમારે નથી બેસવું.
નહીં માડે નહીં, રિસ્ક નથી હો.
હવે હાલીને આવશો, જવા દે ઉપર હાલ ગાડી.
હું તરત અલી અલી બાજુથી ફરીને આવી.
પાછી મેં કીધા ઘરેથી ફદુક ફદુક પર્સ લઈને નીકળી હતી ને હાસુ ગાડી તો વિચાર આવે હું રાહુલને હું જવાબ દઈશ ને એમ. મને તો આમ રાહુલ કે આમ થઈ ના પડે કે આને ગાડી આંકવાનું ઉપર આમ ઘર ભેગી થા જા.
અહીંથી જવું,
આમ લઈને આવતા રહીશું. જા
આમ બ્રેડ લેતા આવશું જા, ખાવી છે ને તમારે.
અહીંથી જવું ને, પણ એમ કહું છું કે અહીંથી વહી જવું.
જવા દે ને, આમે ક્યાં પડી છે? જા લેતી આય, ગાડી છે ને તો.
હા જા તો.
અલી સાઈડ જવું ને.
મને તો ઘડીક આમ એમ સાચું એમ થઈ ગયું કે રાહુલ ખીજાય છે અને હું જવાબ દઈશ ને એમ, પણ સાચું પડી છે તો એમ વાગ્યું છે ને કેટલું વાગ્યું છે ને હવે શું કરશું એમ. તો મનીષા તને અત્યારે યાદ આવ્યું ને કે આપણે હવે છે ને વનિતાના ચક્કરમાં છે ને ઘર હાવ ખુલ્લું મગીર વહી ગયા ત્યાં ખબર નહોતી રહી એમને કે દરવાજો તાળું ને એવું મારવાનું છે. એનો ફોન આવ્યો ને
તાળું નહીં, પણ આપણે છે ને ખાલી આમે નો દીધું.
આગળ આગળ એ ન દેવા રહ્યો. અમને આમ ચિંતા એવી થઈ કે ખબર ને હું થઈ ગયું તો સીધા હાલતા જ થઈ ગયા એમ. તો આગળ એ દેવાનો રે ને ઘર હાવ એટલે હાવ ખુલ્લું મૂકીને જ વહી ગયા એમ. જો હાવ ખુલ્લું છે કાંઈ નહીં. તો હવે હું હવે કાંઈ વસ્તુ નથી મારે હજી આમ ધબકારા થાય થોડાક એમ, પણ હવે કાંઈ નહીં, હાલ ચાલશે જે થયું ઈ. મસ્તી કરતી હતી ને એ મીન હાટનો એને મારે ખાલી તો જેટલી એને મસ્તી કરી ને એટલો તો મેં એને લગભગ ઢીબી નાખી છે. થોડીક વિડીયોમાં થોડી વિડીયોમાં નહીં એમ નામ ઢીબી નાખીશ કેટલી એને.
સાચી વાત છે.
તો તડકો ઓછા થઈ ગયા છે.
તારી પર તો મને એટલો ગુસ્સો આવે છે ને, ગુસ્સો આવે છે ને હું કરું ને
થોડી ચક્કી વાત ફેરવી નાખું.
એવું છે. તો કાંઈ નહીં, જો મનીષા વનિતા ખોટું ખોટું પડવા નાટક કરતી હતી ગાડીને, તો આપણે એવું નક્કી કર્યું પાછું કે આજ પાછા આપણે ગાડી શીખવા જઈએ એમ. અને પાછું એક આંટો મરાઈ જાય અને અમે તૈયારી થઈ જાય બાર એકાદી રીલ્સ શૂટ કરશું ને લોકેશન થોડું સારું છે એમ.
હા
તો 7 તો વાગવા આવી ગયા, શું કેવું
હા, આ છોકરીઓ છે ને તડકાની બહાર ન નીકળે ને એટલે સાંજે સાંજે નીકળે.
બહાર પણ ક્યાં નીકળવું તડકામાં?
રાત પડી ગઈ છે જો.
હા 7 વાગવા આવી ગયા છે ને એટલે થોડો મતલબ કે ગાડી એક બે ને તમારી બેન એક એક આંટો મરાઈ જાય અને એક એક એકાદી રીલ્સ ઉતરી જાય, પછી આપણે વહી આવશું પાછા.
હા, એ વાત સાચી. ચાલો તો જલ્દી.
બતાવી ચપ્પલ લઈ, વાહ.
આમ જાઓ
ઓલી ચપ્પલ પહેરવા કે
તું લાવી છે.
મારા જમ્પર
હા હાલો આવું,
ચપ્પલ લાવી, નવા ચપ્પલ બતાવે છે. બતાવી દે તારા ચપ્પલ.
હું આવું છું, બહાર જાઉં છું. આ દીદીને ગાડી શીખવાડવા આવડતી નથી ને એટલે ઓલા માસીને.
અરે મને હે વાગી ગયું.
બોર્ડ આજુ આકી જા
હાલો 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 બે જાઓ જલ્દી હાલો. હમણાં આવી હો ને પાછા જાઓ જતા રહો. આવું છું ગાડી શીખવાડવા જાઉં છું.
ગાડી શીખવા.
જા હું આવું છું હમણાં.
હમણાં આવશું અમે હો, આવજો.
તમે ગાડી આરે પાંચ તો છે ને હવે મારું શૂટ એક રીલ્સ માર શૂટ કરી તો હવે વનિતાને આટો મારવાનું બાકી છે, તો કે એક આટો મારતી આવું કે.
મારી ટી શર્ટ નથી.
બધા ગાડીઓ શીખવા વાળા પણ જતા રહ્યા છે.
બંધ કર ગાડી, તાર પાછળ કોઈ નથી બેસવું. આજ પડીને આવી તોય ધરાતી નથી.
ઊભી થા.
તાર આવવાનું છે, આવવાનું છે કે આવવું પડે ને મારા પાસે જ તે.
ગાડી વાળા નથી. હા, લે ના ના, હવે
લઈ લે. मैं तो चल के जा रही हूँ.
ના, માર નથી બેસવું. ના, ફરી લઈ લે ગાડી, ગાડી લઈ લે.
ખાઈ જા, લેતી આવીને ભાઈ.
માન માન 5 રૂપિયા એવા હતું કે આજે આપણને યાદ જ ન આવ્યું કે આપણી પાસે કઈ પૈસા જ નથી એમ. તો અમે દૂધી લઈ લીધી ને પછી યાદ આવ્યું કે અરે પૈસા નથી. પછી ગાડીની ડીકી ખોલી, ડીકીમાં પેલા પાના ને એવું બધું પડ્યું હતું ને એમાંથી 5 રૂપિયા ગોતીને આપ્યા અમને.
5 રૂપિયા ગોતીને આપ્યા.
હા, આપણે ઓલું હોય ઓનલાઈન પેમેન્ટ હોય, પણ આ લોકો ઓનલાઈન એવું ન કરતા હોય ને એમ એટલે.
હા, મનીષા દૂધી લેવા ગઈ.
તો જો આપણે ઢોકળા બનાવવા મૂકી દીધા છે અને ઢોકળા થાય ત્યાં સુધી આપણે જઈએ છીએ બહાર. મનીષા ક્યાં ગઈ તું? હાલ નીકળી વાતે ગઈ છો, દેખાતી નથી. એટલે ચાય લીધી ને હું ચાય લઈ લઉં. અમે જઈએ છીએ, રાહુલ લેવા આવશે, કાલ જાય છે ગામડે, તો મમ્મીની કંઈક વસ્તુ છે મંગાવેલી લેવા જઈએ છીએ. મતલબ કે ચુંદડી ને એવું છે, કંઈક લસણ ને બધું ખૂટી ગયું છે, થોડું ઘણું લઈ આવીએ. અમારું જમવાનું અમે મૂકી દીધું છે, દૂધીના ઢોકળા બનાવીએ, એ રેડી થાય ત્યાં સુધીમાં અમે બે જઈને આવતા રહીએ જલ્દી જલ્દી પાછા.
એ લેવો?
આવું ગમશે મમ્મીને?
હા, ચાલશે, લઈ લે.
આ ગ્રીન છે, આ કેટલા વાળા છે?
ગ્રીન બી ચાલે, ગ્રીન માં તડકો ન લાગે એ લઈ લે.
આ કાઢી દે ગ્રીન.
કેરીઓ આવી ગઈ છે ને આ બાજુ બની રહ્યો છે રસ.
કેરીનો લચ બની ગઈ છે. એમ બોલી હું મને ન ખબર પડી.
અને બાજુમાં મનીષાબેન સ્વાદિષ્ટ ઢોકળા બનાવે છે મોઢું ચડાવીને.
ઢોકળા. માસા બે બહેનોનો ઝઘડો થઈ ગયો છે એવું છે એટલે સમજ્યા. અને હું બનાવું છું કેરીનો સ્વાદિષ્ટ ઘરે બનેલો એકદમ દેશી હોમમેડ મેંગો અને મિલ્કશેક.
હોમમેડ.
મિલ્કશેક એ આપણે મિલ્ક નાખીએ છીએ એટલે મેંગો મિલ્કશેક.
ખોટું બોલે છે, કેરી રસ છે.
કેરી રસ નથી, મેંગો મિલ્કશેક છે, સમજી? મંચા શું છે?
પાછું વાગ્યું.
એ બંધ કર.
ગેમ ટુડું ટુડું વાગે છે.
એ બ્લુટૂથ કનેક્ટ હોય ને બંધ કરી દીધું છે એટલે મેં ડિસ્કનેક્ટ કરી નાખ્યું ને એટલે.
એટલે.
તો ગાઈઝ આપણે છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છીએ ને ધાબા ઉપર આપણે હવે અત્યારે આપણે ધાબા પર રોજ સુવાનું રાખીએ છીએ. શું કેવું મનીષાબેન?
હા, કુદરતી પવન ખાવા.
કારણ કે કુદરતી પવન ખાવા નીચે આપણને નીંદર નથી.
ખાવા, કુદરતી પવન ખાવા.
રસ પીવો. ઢોકળા બનાવે, રસ પીવાની મજા આવી ગઈ.
રસ પીવાની કેવી મજા આવી? તાત્કાલિક આપણે રસ બનાવવાનું નક્કી કર્યું. હું મનીષા?
ટેસરો પડી ગયો.
તો તાત્કાલિક આપણે રસ બનાવવાનું નક્કી કર્યું, પછી આપણે બનાવી નાખ્યો અને ઢોકળા બનાવ્યા, તો ખાવાની કેવી મજા આવી?
પરી મેં પીઝો વાઈટ કરી હતી, હું ખૂટવાડી ગઈ, બોલ. એટલો બધો પીઝો.
હા, તો મને જ ખબર હતી તું ખૂટવાડી દે, પીઝા પર તોય ખૂટવાડી દે. તો અહીં તમને પવન આવતો છે
આજ કે મને નહીં.
પણ તને ખબર મેં ઢોકળા આટલા નથી ચાખ્યા, આટલા જ બધા.
ગાઈસ, અમારો હરખો અવાજ નહીં આવતો હોય કારણ કે બનાવ આજ તે ખાધા નથી. એવું છે, એવું છે.
હા.
ખોટું બોલે છે.
ગોરી ગોલી લાગી છું.
એમ કે મને ખોટું ખોટું શું બોલે?
ખોટી ફૂલ છે એમ ને?
વાહ,
ના ના, પણ ગોરી લાગે છે હકીકતમાં. એટલી બધી ગોરી છે કે લાઇટનો કમાલ છે, લાઇટનો કમાલ.
લાઈટ નો કમાલ છે.
झूठ મત બોલા કરો.
હા
લે મને દેખાડ, હું કેટલી ગોરી લાગતી હશે.
આ વનતા તો શું લાગે બાપર લ્યા.
Thank you પરી.
હું મનછા
કાળી.
કાળે લાગુ મનછા? ગોરી લાગુ, પણ મેં ઓલું લગાવ્યું છે ને એટલે વેસેલીન ને એવું લગાવ્યું હોય મોઢે, એટલે મારું થોડુંક ચીકણું ચીકણું મોઢું લાગતું છે. કાંઈ નહીં ગાઈસ, તો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખુશ રહેજો અને હેપી રહેજો અને રાધે રાધે.
તો સબસ્ક્રાઇબ કરજો. હેપી રહેજો.
વાળ કેવા જો, આના વાળ એટલા ઉડે છે, એનો મતલબ એવો કે પવન બહુ આવે છે, એટલે હવે હમણાં એવા ઢળી જઈશું ને અમે હમણાં કામ છે.
રાધે રાધે. બો. હા.
હા, રાધે રાધે.
રાધે રાધે.
Bye bye.